આજે સોળ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગળદેવને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની દસમી તિથિ છે, જે સાંજના આઠ વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી છે. ત્યાર પછી એકાદશી તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા વિશાખા નક્ષત્રમાં રહેવાના છે. આજે સવારે સાત વાગ્યા સુધી સાધ્યયોગ હતો અને અત્યારે શુભ યોગ છે. આજે તૈતિલ અને ગરકરણ છે. આજે ચંદ્રમા સાંજના સાત વાગ્યાને બાવન મિનિટ સુધી તુલા રાશિમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. આજે આશા દશમી વ્રત છે. ગુપ્ત નવરાત્રિના વ્રતના પારણાનો દિવસ છે. બંગાળમાં મનસા પૂજા પ્રારંભ કરવામાં આવે છે. આખો દિવસ રવિયોગ છે. અને આજે સૂર્યગ્રહ સવારના અગિયાર વાગ્યાને ઓગણીસ મિનિટથી કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળ બપોરના ત્રણ વાગ્યાથી બપોરના ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ રાહુકાળ પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે, તેથી કોઈ પણ નવી દિશા આ કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે ચંદ્રમા આખો દિવસ વિશાખા નક્ષત્રમાં રહેવાના છે. વિશાખા નક્ષત્રનો સ્વામી ગ્રહ ગુરુ ગ્રહ હોય છે. ગુરુ ગ્રહ બધા ગ્રહોમાં સૌથી વધારે શુભ ફળ આપનારા ગ્રહ છે અને તેથી આ નક્ષત્ર એ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી નક્ષત્ર મનાય છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓ માટે ખૂબ જ સારો જઈ શકે છે. ધન, માન અને યશ અને પ્રતિષ્ઠામાં ઉન્નતિ થઈ શકે છે.